ગુજરાત સરકાર દ્વારા એગ્રીસ્ટાકની જે શરૂઆત કરવામાં આવી છે, જેમાં છેલ્લા ઘણા સમયથી એગ્રીસ્ટાકનું પોર્ટલ બરોબર ચાલતું નથી. એના કારણે ખેડૂતો ખૂબ હેરાનગતિ થઈ રહ્યા છે. ગામડાના ખેડૂતો સવારે 6 વાગ્યાથી સતત લાઇનમાં બેસી રહીને એગ્રીસ્ટાકનું રજિસ્ટ્રેશન કરવા માટે આવે છે. તો હું ગુજરાત સરકારના જે અધિકારીઓ આ એગ્રીસ્ટાકનું જે પોર્ટલ બનાવવામાં આવ્યું છે, એ પોર્ટલ સુવ્યવસ્થિત બનાવવામાં આવે, જેથી કરીને એગ્રીસ્ટાકમાં રજિસ્ટ્રેશન સરળતાથી થઈ શકે. આવી રીતના જો એગ્રીસ્ટાકનું સર્વર રહેશે તો ખેડૂતો અત્યારના સમયમાં એમનો પાક, જે ઘઉં વાવવાની સિઝન છે, અત્યારે ખેડૂતોને શિયાળુ સિઝન છે, જેમાં હેરાનગતિ, ખેડૂતોના મનમાં બીક પેસી ગઈ છે કે 2000નો હપ્તો અમને નહીં મળે. આવી પોર્ટલના કારણે ખેડૂતોના મનમાં ભય સતત સતાવતો રહે છે. આવા ગુજરાતમાં લાખો ખેડૂતોને આ પ્રશ્ન સતત મનમાં રહે છે કે મારું એગ્રીસ્ટાક નહીં થાય તો મારું કિસાન ક્રેડિટ કાર્ડ કે જે પણ સરકાર દ્વારા આપવામાં આવવાનું છે એ નહીં બને. તો હું સરકારને, સરકારના અધિકારીશ્રીઓને જણાવું કે એગ્રીસ્ટાકનું સર્વર અતિ ફાસ્ટ ચાલે એવી રીતને આયોજન કરો, જેથી કરીને ખેડૂતો હેરાન ના થાય અને એગ્રીસ્ટાકની તારીખ જે ટૂંક સમયમાં આપવામાં આવે છે એ ખૂબ લાંબા ગાળામાં સમયમાં લંબાવવામાં આવે એવી એક વિનંતી કરી રહ્યો છું. ગુજરાત રાજ્ય મંડળ વીસી પ્રમુખ મનહરસિંહ બી ઝાલા.